ફૂકો વિસ્તાર છે, ગામ બગડ, તાલુકો રાણપુર. ત્રણની મોટરનું પાણી અમારે જોતું છે, ત્રણથી દોઢથી બેની લાઈનનું. આ ધોધ ન આવે, પણ અમારું એવું અનુમાન છે કદાચ પાંચની મોટરનું પાણી આવે, બરાબર? પછી તમારા ખેડૂતના નસીબને કિસ્મત. બાકી અમને ત્રણની મોટરનું પાણી આવે એટલે ભાઈઓ ભાઈઓ થઈ જાય. આ તળ નબળું બહુ છે. નાળિયેર તાકાત કરે છે સાડા હાથની મોટરનું, પણ નું આવ્યું હોય તો બીક લાગે ને, એટલે અમે ત્રણની મોટરનું કીધું છે. કહી દો ભાઈ.